જ્ઞાનીનો મોક્ષ કહેવાય. તમામ ગોપીઓ જ્યાં ભગવાનની સાથે રાસ રમે ને ગોપીઓના હૃદયમાં અભિમાન આવ્યું છે કે ભગવાન, અમે સ્વરૂપવાન છીએ ને એટલે ભગવાન અમારી સાથે રાસ રમે છે. હવે હૃદયમાં અહમ આવ્યો છે. જ્યાં એવો અહમ આવ્યો ને એટલે ભગવાન અદૃશ્ય થઈ ગયા છે. જ્યારે જ્યારે આપણા હૃદયમાં કોઈ સત્તાનું, પૈસાનું, કઈ સ્વરૂપનું, કઈ કઈ ને કઈ અહમ આવશે ને ત્યારે ભગવાન આપણા હૃદયમાંથી જતા રહેશે. ભગવાન અદૃશ્ય થઈ ગયા. ગોપીઓ બધી ભગવાનને શોધવા માટે નીકળી. વૃક્ષોને પૂછે, નદીઓને પૂછે કે ક્યાંય નંદ નંદનને જોયા તમે? ભગવાન ક્યાંય મળતા નથી. કબીર હસના દૂર કર, રોને સે કર પ્રીત, બિનુ રોએ કિન પાએ પ્રેમ પિયારે. કબીર હસના દૂર કર, રોને સે કર પ્રીત. ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો હૃદયનો ભાવ જોઈ સાહેબ. જેથી અહમ આપણા હૃદયમાં આવ્યું ને એટલે ભગવાન એ આપણે છોડીને જતા વાર નહીં લાગે. ગોપીઓ ભગવાનના વિયોગમાં રડવા લાગી છે, ચોધા રાશિ રડે છે. સુરદાસ ભગવાન ભજન કરવા જાય અને સુરદાસ જ્યાં હરિનું ભજન કરવા જાય, રાત્રિનો સમય છે અને ચારે બાજુ પવન ફૂંકાવા લાગ્યો, ચાર બારે મેં ખાંગા થયા. સુરદાસ તાને એ ભજન પૂર્ણ કરી અને લાકડીના ટેકે ટેકે પોતાના ઘેર જવા જાય ને ત્યાં સમુદ્રની પાસે જ્યાં નજીક પહોંચી ગયા. ભગવાનને એમ થયું કે હમણાં મારો ભગત છે ને એ આ વાવાઝોડાની અંદર, આ વરસાદની અંદર ક્યાંય તણાઈ જશે. ભગવાન નાનું બાળકનું સ્વરૂપ ધારણ કરી અને સુરદાસને આમ આંગળી પકડી છે. હે સુરદાસ, તમે આ બાજુ ચાલો. સુરદાસ થયું, આ રાત્રિનો સમય.